અનેકો લોકોના સ્વપ્નને પૂર્ણ કરનાર, દરેકની આશા પૂરી કરનાર માં આશાપુરાના નવ મંગળવારના વ્રતની વાત લઈને આવ્યો છું. અનેકો ભાવિ ભક્તોએ આ વ્રત કરીને પોતાના મનની ઈચ્છાઓ પૂર્ણ થતા જોઈ છે. જ્યારે શ્રદ્ધા, ભાવ અને વિશ્વાસનો સમન્વય થાય છે ત્યારે maa ashapura સાક્ષાત પોતાના આશીર્વાદનું આંચલ તેમના બાળકોના મસ્તક પર ઓઢારે છે. આ વ્રતની પદ્ધતિ અને ધ્યાનમાં રાખવાના મુદ્દાને હું આગળ જણાવીશ, પણ તે પહેલાં તે સત્ય વાર્તા સાંભળવી જરૂરી છે. તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લો, સાથે મારો આ વિડીયો સંપૂર્ણ જોજો. maa ashapura તમારી મનોકામના અવશ્ય પૂર્ણ કરશે. તો ચાલો મા આશાપુરાનો જયઘોષ કરીને માની વાર્તાની શરૂઆત કરીએ. જય maa ashapura, સૌની આશા પૂર્ણ કરજે. વર્ષો પુરાણી વાત છે. એક ગામમાં એક મધ્યમ વર્ગીય પરિવાર રહેતો હતો. તેમાં મા બાપ, ત્રણ દીકરી અને બે દીકરા હતા. કુલ સાત સભ્યોનો પરિવાર હતો. બાળકોમાં સૌથી મોટો દીકરો હતો, તેનું નામ સત્યવાન હતું. ત્યારબાદ ત્રણ બહેનો અને સૌથી નાનો દીકરો હતો. દિવસો વીતતા ગયા અને બધા બાળકો મોટા થવા લાગ્યા. મોટા દીકરા સત્યવાનના સગપણ માટે અને લગ્ન માટેના માંગા શરૂ થઈ ગયા. છેવટે સત્યવાનના લગ્ન સાવિત્રી નામની સુકન્યા સાથે થયા. સાવિત્રી ખૂબ જ ધનવાન પરિવારમાં તેનો જન્મ થયેલ. તે ખૂબ જ જાહોજલાલીમાં તેનો ઉછેર થયેલ, પણ તેના માતા પિતાએ તેનામાં સારા સંસ્કારોનું સિંચન કરેલ, તેથી તેને પૈસાનું સહેજ પણ અભિમાન ન હતું. સાવિત્રીના લગ્ન થયા એટલે તેને પોતાનું પિયર છોડી સાસરે આવી ગઈ. જેમ જેમ દિવસો વીતવા લાગ્યા તેમ તેમ સાવિત્રીના પિતાને ધંધામાં ખોટ આવવા લાગી. દિવસે ને દિવસે તે વધુ દેવામાં ડૂબવા લાગ્યા. દાનવીર તરીકેની છાપ ધરાવતા સાવિત્રીના પિતા દેવાદાર બની ગયા. લેણદારો તેમને કારેલાથી પણ કડવા વેણ બોલવા લાગ્યા. તેથી તેમણે પૂર્વજોની સંપત્તિ વેચીને તમામ લેણદારની રકમ ચૂકવી નાખી. પણ આ બનાવની તેમના હૃદય પર ખૂબ જ ઊંડી અસર થઈ. તેમનું હૃદય બંધ પડી ગયું. તે દુનિયા છોડીને પ્રભુના ઘરે ચાલ્યા ગયા.
થોડાક સમય પછી સાવિત્રીની માતાનું પણ અવસાન થયું. તેથી સાવિત્રીનું પિયરમાં સમ ખાવા કોઈ રહ્યું નહીં. સાવિત્રીને સગા કાકા, મામા, માસી કોઈ ન હતા. ભીડના દિવસો હતા, તેથી દૂરના કાકા મામાએ પણ મોઢું ફેરવી લીધું. નથી કહેતા કે નાના વગરનો નાથિયો ને નાણે નાથાલાલ. પરિસ્થિતિ ખરાબ થતાં બધા જ મોઢું ફેરવી લે છે, તેવું સાવિત્રીના પિયર પક્ષમાં પણ બન્યું. પણ માતાજી એક દરવાજો બંધ કરે છે તો બીજો ખુલ્લો રાખે છે, તેવું જ સાવિત્રીના જીવનમાં હતું. તેનો પતિ સત્યવાન ખૂબ જ સંસ્કારી અને સહાનુભૂતિવાળો હતો. તે સાવિત્રીની ખૂબ જ સાર સંભાળ રાખતો હતો. સત્યવાન અને તેનો નાનો ભાઈ દરિયા પાર વેપાર કરતા હતા. સાવિત્રી જે દિવસથી પરણીને આવી તે દિવસથી એકાદ વર્ષમાં તો તેમનો વેપાર ખૂબ જ વધવા લાગ્યો. બે ત્રણ વર્ષમાં તો તેઓ લાખોપતિની હરોળમાં આવી ગયા. પણ પૈસાનું સાવિત્રી અને તેના પતિ સત્યવાનને જરાય અભિમાન ન હતું. પણ સાવિત્રીની સાસુને રૂપિયો આવતા જ આસમાને ઉડે તેટલું અભિમાન આવી ગયું હતું. સાવિત્રીના સાસુ પહેલેથી જ રૂપિયાને વધુ મહત્વ આપતા હતા. તેથી જ તેમણે તેમના દીકરા સત્યવાનના લગ્ન લાખોપતિની દીકરી એવી સાવિત્રી જોડે કર્યા હતા. પરિસ્થિતિ બદલાતા સાવિત્રીનું માન દિવસે ને દિવસે ઘટવા લાગ્યું હતું. એક તેનો પતિ સત્યવાન જ તેને સાચા હૃદયથી પ્રેમ કરતો હતો અને તેની ચિંતા પણ કરતો હતો. સાવિત્રીની સાસુ અને નણંદો તેને અવારનવાર મેણાટોણા મારતા હતા. લગ્નના છ વર્ષ વીત્યા તેમ છતાં તેમને કોઈ સંતાન ન હતું. દિવસો વીતતા ગયા, નણંદો પણ પરણીને સાસરે ચાલી ગઈ. પણ તેઓ જ્યારે પણ પિયર આવે એટલે સાવિત્રીની સાસુના કાન ભરતી જાય. તેની સાવિત્રી સાસુ પર મગજ ઉપર ખૂબ જ અસર થતી હતી અને સંતાન ન હોવાથી સત્યવાનને બીજા લગ્ન કરવા માટે તે દબાણ કરવા લાગી. પણ સત્યવાન સાવિત્રીને પ્રેમ કરતો હતો, તેથી તેને તેની માને સ્પષ્ટ ના પાડી દીધી. તેમ છતાં બીજી પત્નીની શોધ સાવિત્રીની સાસુએ ચાલુ કરી દીધી. દૂરના એક ગામના નગરશેઠની એકના એક દીકરી માયાદેવી સાથે સાવિત્રીની સાસુએ સત્યવાનના બીજા લગ્ન ગોઠવી દીધા. આ વાતની જાણ જ્યારે સાવિત્રીને થાય છે ત્યારે જાણે તેના પર કોઈએ વજ્રનો ઘા કર્યો હોય તેવો આઘાત લાગે છે. બીજી બાજુ સત્યવાન દરિયો ખેડવા ગયો હોય છે, તે આ બધી વાતથી અજાણ હોય છે. બીજું, માયાદેવી કરતાં સત્યવાન ઘણો મોટો હતો, પણ નગરશેઠ પોતાની દીકરીને ધનવાન ઘરમાં પરણાવવા માગતા હતા. તેથી તેમણે ઉંમરનો ફેર પર પડદો પાડી દીધો અને લગ્નની સહમતિ દર્શાવી. સત્યવાનની ગેરહાજરીમાં તેના બીજા લગ્નની તૈયારીઓ ફૂલ જોરથી ચાલવા લાગી. આ બધું સાવિત્રીની નજર સમક્ષ થતું હતું, તેથી તે જોરદાર આંસુથી રડવા લાગી, પણ પોતાના પતિ પર અતૂટ વિશ્વાસ હતો. બીજી બાજુ સાવિત્રીની સાસુ પણ પુત્રના લગ્ન કરાવવા મગ્ન થઈ ગયા હતા. તેમની તૈયારીઓ જોઈ સાવિત્રીનું મન હચમચી ગયું હતું.
બીજી બાજુ પોતાના પુત્રના લગ્નની તડામાર તૈયારી કરતી સાવિત્રીની સાસુને પણ મનમાં શંકા હતી કે તેનો દીકરો બીજા લગ્ન માટે તૈયાર થશે કે નહીં. સાવિત્રી પ્રત્યેનો સત્યવાનનો પ્રેમ દિવસે ને દિવસે સાવિત્રીનું વધતું રુદન તેની શંકાને વધુ દ્રઢ બનાવવા લાગ્યો. પણ આનો રસ્તો સાવિત્રીની નણંદે કાઢી નાખ્યો. દુષ્ટ વિચારોવાળી સ્ત્રીઓ ભેગી મળી એક કાવતરું ઘડી કાઢ્યું. કાવતરા પ્રમાણે સાવિત્રીની સાસુએ એક મંગળવારે સાવિત્રીને તેમના ઘરના રિવાજની વાત કરી અને કહ્યું કે પૂજામાં વપરાયેલ ફૂલોને હું અત્યાર સુધી નદીમાં દર મંગળવારે પધરાવા જતી હતી. હવે તું આ ઘરની વહુ છે, તેથી તું હવેથી આ ફરજને નિભાવજે. બે દિવસ પછી મંગળવાર આવતો હતો, તેથી મંગળવારે સાસુના કહ્યા પ્રમાણે સાવિત્રી ફૂલો લઈ નદી કિનારે જવા નીકળી. વરસાદી વાતાવરણ હતું. નદી બંને કાંઠે વહેતી હતી, તેથી તે એક ઊંચાઈવાળી ભેખડ પર ઊભી રહી અને ફૂલો પધરાવતી હતી. તે સમયે અગાઉથી ત્યાં છુપાયેલી તેની સાસુ તે આવી ચડી અને સાવિત્રીને નદીમાં ધક્કો માર્યો. બંને કાંઠે વહેતી નદી સાવિત્રીને જાણે ઓગાળી ગઈ હોય તેમ સાવિત્રી અદૃશ્ય થઈ ગઈ. થોડોક સમય વીતતા જ દરિયો ખેડવા ગયેલ સત્યવાન પાછો આવ્યો. તેને સાવિત્રીના આઘાતજનક સમાચાર મળતા જ તે ત્યાંના ત્યાં જ બેભાન થઈ ગયો. જ્યારે તે ભાનમાં આવ્યો ત્યારે તેની માતાએ તેને સમજાવવા લાગી કે નદી સાવિત્રીને ભરખી ગઈ છે, હવે તે આ દુનિયામાં રહી નથી, તો તેની પાછળ વિલાપ કરવાનો શો અર્થ? પણ સત્યવાન તેની વાત પર અડગ હતો. તેથી તેની માતાએ તેને ગલ્લા તલ્લા સમજાવવા લાગી કે સાવિત્રીનું મૃત્યુ પામી છે. તેના થોડાક દિવસો પહેલાં તે કહેતી હતી કે મારા પતિ સત્યવાનને સમજાવજો કે બીજા લગ્ન કરી લે. હવે સાવિત્રી આ દુનિયામાં રહી નથી, તો આપણે તેની છેલ્લી ઈચ્છા પૂરી કરવી જોઈએ, તારે બીજા લગ્ન કરવા જોઈએ, તેવી વાત ઠસાવવાનો પ્રયત્ન તેની મા કરતી હતી. પણ માતાની વાત સત્યવાને ઠુકરાવી દીધી. છેવટે જીદે ભરાયેલ માતાએ તેનું છેલ્લું હથિયાર એટલે કે દીકરાને સત્યવાનને જણાવ્યું કે જો તું બીજા લગ્ન નહીં કરે તો હું દુનિયા છોડીને ચાલી જઈશ, હું આત્મહત્યા કરી લઈશ. આ વાત સાંભળતા સત્યવાનના મનમાં વિચારોનું ઘમાસાન ચાલુ થઈ ગયું. મિત્રો, સગા સંબંધીઓ અને માતાના મનને રાખવા માટે કમને તેને બીજા લગ્ન માટેની હા પાડી દીધી. લગ્ન માટેનું મુહૂર્ત જોવડાવ્યું તો સાડા ચાર મહિના પછીનું મુહૂર્ત બ્રાહ્મણોએ કાઢી આપ્યું અને જણાવ્યું કે જો આના પહેલાં લગ્ન કરવામાં આવશે તો સત્યવાનના જીવનમાં ઝંઝાવાત સર્જી દેશે. આમ સાડા ચાર મહિનાનો સમય પસાર થવાની શરૂઆત થઈ ગઈ.
ગંગા નદીના કિનારે એક સાધુનો આશ્રમ હતો. તે ખૂબ જ વિદ્વાન અને તેજસ્વી હતા. તે પોતાના નિત્યક્રમ પ્રમાણે સવારે સૂરજદાદા આકાશમાં દર્શન આપે તે પહેલાં તે નદી કિનારે સ્નાન કરવા માટે જતા હતા. આજે પણ તે ત્યાં ગયા. તેમણે નદીમાં કોઈ યુવાન સ્ત્રીનો દેહ નદીમાં તણાઈ આવતો જોયો. તેથી તેમણે તે સ્ત્રીને નદીમાંથી બહાર કાઢી. તેના શ્વાસ ચાલુ હતા, પણ તે બેહોશ થઈ ગઈ હતી. સાધુ ઔષધિ અને જડીબુટ્ટીના જાણકાર હતા. તેથી તેમણે શિષ્યોની મદદથી નારીના પેટમાં ભરાયેલ પાણી કાઢ્યું, જડીબુટ્ટીનો ઉપચાર કર્યો. થોડાક જ કલાકો પછી સ્ત્રી ભાનમાં આવી. તેની આંખો ખુલતાની સાથે જ તે ગભરાઈ ગઈ અને ચીસ પાડી, અરે રે, હું ક્યાં છું? સાધુ પુરુષે કહ્યું, બેટા, ડરવાની જરૂર નથી. આ તારું જ ઘર છે. તું જણાવ કે તું કોણ છે, તારું ઘર ક્યાં આવેલ છે, તો મારા શિષ્યો તને હેમખેમ તારા ઘરે પહોંચાડી આવે. પેલી સ્ત્રીએ જણાવ્યું કે મારું નામ સાવિત્રી છે. પછી તેના સાથે બનેલ તમામ ઘટના સાધુ પુરુષને જણાવી. મારા પતિના બીજા લગ્ન થવાના છે. સાસરામાં મારું કોઈ નથી. મને સંતાન ન થવાથી મારું કોઈ માન નથી. તેથી સાસરે જવું કે નહીં તે મને સમજાતું નથી. હું ખૂબ જ દુઃખી છું. મને મારા જીવનનો અંત આણવા દો. કઈ જોરદાર આંસુથી તે રડવા લાગી. આ બધું સાંભળી સાધુની પત્નીએ કહ્યું, બહેન, એમ કંઈ જિંદગી હારી જવાની જરૂર નથી. જિંદગીનું બીજું નામ જ મુશ્કેલીનો મહીસાગર છે, પણ તેમાં ધૈર્ય અને સહનશીલતાથી મંથન કરતા મોતી મળે છે. તારા તો દુઃખ કંઈ જ નથી, પણ મેં તારાથી પણ વધારે દુઃખી લોકો જોયા છે. પણ આ બધા દુઃખ દૂર થઈ જાય એવી અદ્ભુત વાત મારી પાસે છે. આ વાત સાંભળતા જ સાવિત્રીના મુખ પર પ્રથમ વખત આનંદની ઝલક દેખાઈ. તે તરત જ બોલી ઉઠી, બહેન, વળી કઈ વાત? જવાબમાં સાધુ પત્ની સીતાદેવીએ જણાવ્યું કે મા આશાપુરાના અદ્ભુત વ્રતની વાત. અત્યાર સુધી તે અનેકો વ્રતની વાત સાંભળી હશે, પણ આ શ્રી ashapura માતાજીનું વ્રત, તેનાથી ગમે તેવી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. સાક્ષાત જગદંબા ashapura માતાજીના સ્વરૂપમાં દુખિયારાની આશા પૂરી કરવા માટે ashapura સ્વરૂપે પ્રગટ થયા છે. એક પૌરાણિક કથા છે. જૂના જમાનામાં મહિષાસુર નામક એક રાક્ષસ હતો. દેવાધિદેવ ઇન્દ્ર પણ તેના ત્રાસથી ત્રાહિમામ થઈ ગયા હતા. બ્રહ્માજીએ રાક્ષસ મહિષાસુરને વરદાન આપ્યું હતું કે તેને કોઈ પુરુષ મારી નહીં શકે. બ્રહ્માજીના આ વરદાનથી તે ખૂબ જ અહંકારી અને અભિમાની થઈ ગયો હતો.
મહિષાસુરના ત્રાસથી ત્રસ્ત દેવતાઓએ જગતપિતા બ્રહ્માજી પાસે આવ્યા. તેમને ફરિયાદ કરવા લાગ્યા કે તમે એવા રાક્ષસને વરદાન આપ્યું છે કે તેને અમારું જીવવું મુશ્કેલ કરી નાખ્યું છે. તમે અમને કોઈ રસ્તો બતાવો. ત્યારે બ્રહ્માજીએ તેમને જણાવ્યું કે હિમાલયની ગોદમાં આદ્યશક્તિ વસે છે, તેમને જઈને તમે વિનંતી કરો, તે તમને જરૂર મહિષાસુરના ત્રાસમાંથી મુક્ત કરશે. બ્રહ્માજીના સૂચન સાંભળતા જ બધા દેવો હિમાલય તરફ પ્રયાણ કર્યું. ત્યાં જઈને નવ અઠવાડિયા સુધી આદ્યશક્તિની આરાધના કરી. છેવટે માતાજી જાતે પ્રગટ થયા. દેવો પોતાની વાત કહે તે પહેલા અંતર્યામી માતાજીએ જણાવ્યું કે હું તમારી મુશ્કેલી સમજી ગઈ છું. હવે મહિષાસુરનો કાળ નજીક આવી ગયો છે. આટલું જણાવી માતાજીએ પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. આ વાતની જાણ મહિષાસુરને થતાં તે ગભરાઈ ગયો. એક બાજુ મહિષાસુરની વિકરાળ સેના હતી અને બીજી બાજુ આદ્યશક્તિ માં જગદંબા હતા. એમ છતાં દારૂણ યુદ્ધમાં મહિષાસુરના સૈનિકો કપાવા લાગ્યા. પોતાની હાર ભારી ગયેલ મહિષાસુર પોતાનો જીવ બચાવવા માટે નાસવા લાગ્યો. પણ આ તો આદ્યશક્તિ હતા, તેમનાથી તે કેવી રીતે બચી શકે? તે ઝડપાઈ ગયો. માં આદ્યશક્તિએ તેનો વધ કર્યો. તેને વધ કરતા પહેલા બોલ, તારી છેલ્લી શું ઈચ્છા છે તે પૂછ્યું. ત્યારે મહિષાસુરને થયું કે મારું જીવન તો એળે ગયું, પણ મારા મૃત્યુ પહેલા એવું માગું કે મારું જીવન યાદગાર બની જાય. તેથી તેને આદ્યશક્તિને વિનંતી કરી કે હે ભગવતી, હે માં, મારું શરીર આ માટીમાં ભળી જાય, તેની રજમાં તારું ધૂપ બનીને અવિરત પ્રજ્વલિત થયા કરે. હું સદાય તારી સમીપ રહું, તારી સેવા કરું. આ વાત સાંભળતા જ માતાજી પ્રસન્ન થઈ તથાસ્તુ કહ્યું. આજે પણ આ ઐતિહાસિક સ્થળ ગુજરાતના kutch જિલ્લાના લખપત તાલુકાના માતાના મઢ ગામમાં આવેલ છે. આજે પણ તે જમીનમાંથી ધૂપ નીકળે છે. મહિષાસુરના વધ પછી બધા દેવોએ માતાજીને પ્રાર્થના કરી કે અમારી નવ મંગળવારની આરાધના કરતા તમે મહાકાળીનું સ્વરૂપ ધારણ કરી મંગલ કાર્ય કર્યું. જેમ અમે તમારી શરણે આવ્યા અને તમે અમારી રક્ષા કરી, તેમ હે માં, તમારી શરણે કોઈ આશા લઈને આવે તો તમે તમારે તેમની આશા પૂરી કરજો માં. માતાજીએ તથાસ્તુ કહ્યું. કહી તેમની માગણી પૂર્ણ કરી. એટલું જ નહીં, ત્યાં એક કુંડ ઉત્પન્ન કર્યો, જ્યાં મહાકાળી સ્વરૂપે માતાજીએ તેમાં સ્નાન કરતા કરતા અદૃશ્ય થઈ ગયા. આજે પણ તે કુંડ ચાચર કુંડ તરીકે ઓળખાય છે. તેના દર્શન કરવાથી, તેમાં સ્નાન કરવાથી અનેકો જન્મોના પાપ દૂર થાય છે.
જ્યાં મહિષાસુરનો વધ થયેલ તે ઘટનાને વર્ષો વીતી ગયા, પણ તે સ્થળ ઉપર આદ્યશક્તિ મા આશાપુરાનું મંદિર આવેલું છે. આ સ્થળને માતાના મઢ તરીકે લોકો ઓળખે છે. આ સ્થળની મુલાકાત લેવી તે જીવનનો અદ્ભુત લહાવો છે. જિંદગીની ગમે તેવી મુશ્કેલી હોય પણ બ્રહ્માંડની મહાશક્તિ મા આશાપુરાના શરણોમાં લઈને જઈએ ત્યાં સ્મરણ અર્ચન કરતાં જ તે આપોઆપ દૂર થઈ જાય છે. દરેક પ્રકારની આશા મા આશાપુરા પૂર્ણ કરે છે. માટે હે સાવિત્રી, તું પણ મા આશાપુરાનું વ્રત કર. વ્રતની વિધિ સમજાવતા સીતાદેવીએ જણાવ્યું કે આ વ્રત નવ મંગળવાર સુધી કરવાનું હોય છે. મંગળવારે સવારે વહેલા ઉઠી જવાનું હોય છે. જો ઉઠવામાં થોડુંક મોડું થાય તો સૂર્યદેવને પ્રણામ કરી ક્ષમા માંગવી. સ્વચ્છ જળથી સ્નાન કરી શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા. એક બાજોટ કે પાટલા પર સ્વચ્છ આસન પાથરવું. તેના પર મા આશાપુરાની છબીની સ્થાપના કરવી. તેની પાસે દેશી ઘીનો દીવો કરવો. એક કળશમાં શુદ્ધ પાણી ભરવું. તેને બાજોટ પર મૂકવું. પહેલા મંગળવારે એક, બીજા મંગળવારે બે, એમ જેટલા મંગળવાર થતા જાય તેટલી વાટ કરવી અને તેની જેમ અગરબત્તી પણ કરવી. નવમો મંગળવાર આવે ત્યાં નવ વાટનો દીવો કરવો. દીવો કરવામાં અગવડ ના પડે તેથી મોટા વાસણનું ઢાંકણ, ડીશ અથવા મોટું કોડિયું લેવું. પછી આ વ્રત કથા કોઈપણ કુમારિકા, સૌભાગ્યવતી સ્ત્રી કે પુરુષ કરતા હોય તો શ્રદ્ધાળુ અને સંસ્કારી બહેનો કે મિત્રોને સંભળાવવી. દર મંગળવારે જુદી જુદી ઓછામાં ઓછી એ એક વ્યક્તિ મળે તો વધુ સારું, અને જો ન મળે તો એક વ્યક્તિને પણ આ કથા સંભળાવી શકાય. એ ખાસ યાદ રહે કે આ વ્રત કથા વાંચન સમયે મા આશાપુરા માતાજી સાક્ષાત હાજરા હજુર રહે છે. તે સમયે કંઈ પણ માગણી હોય વ્યક્તિ માગે તો તે અવશ્ય પૂર્ણ થાય છે. વ્રત કથા પૂરી થયા પછી જેટલામો મંગળવાર હોય એટલી વખત ashapura માતાજી કી જય બોલવું. જે બોલનાર અને ઝીલનારને અદ્ભુત પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે ખોટા વિચારો કરવા નહીં, તેમજ કોઈના દિલને દુઃખ પહોંચે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. વ્રતકથા વાંચન પછી આરતી કરવી. આરતી પૂર્ણ થયા પછી માતાજી સમક્ષ રાખેલું જળ ભાવિકો પર અને ઘરની જુદી જુદી જગ્યાએ છાંટવું. તે ચરણામૃત તરીકે પી જવું અથવા પીવડાવવું. તમારી યથાશક્તિ પ્રમાણે પ્રસાદી આપીને જય શ્રી આશાપુરા એમ કહેવું. પ્રસાદીમાં કાજુ, નાળિયેર, સાકર જેવી કોઈ પણ શુદ્ધ વસ્તુ રાખી શકાય. જો શક્ય હોય તો આશાપુરી ધૂપની અગરબત્તી કરવી અથવા આશાપુરી ધૂપ કરવો.
ઋષિપત્ની સીતાદેવીની વાત સાંભળીને સાવિત્રી ખુશખુશાલ થઈ ગઈ. તેના હૃદયમાં નવી આશાનો સંચાર થયો. તેને યાદ આવ્યું, બીજા દિવસે મંગળવાર હતો. તેને આગલી સાંજે અગરબત્તી, ધૂપ, દીવો અને પ્રસાદીની સંપૂર્ણ તૈયારી કરી લીધી. બીજા દિવસે મંગળવારે સૂર્યોદય પહેલાં તે વહેલા ઉઠી ગઈ. સીતાદેવીના જણાવ્યા પ્રમાણે બધી પૂજા વિધિ કરી, મા આશાપુરાની પ્રાર્થના કરી. સવારે નવ વાગ્યા એટલે આજુબાજુની ઋષિઓની કુંવારિકા અને સૌભાગ્યવતી સ્ત્રીઓને બોલાવીને તેઓને મા આશાપુરાની કથા સંભળાવી. આજના દિવસે તે ખૂબ સ્વસ્થ જણાતી હતી. પહેલા મંગળવારે રાતે તે સૂતી હતી ત્યાં જાણે ચમત્કાર થયો હોય તેમ તેને મા આશાપુરાએ સ્વપ્નમાં દર્શન આપ્યા અને જણાવ્યું કે હે પુત્રી, તું ચિંતા કરજે નહીં, મારામાં શ્રદ્ધા રાખજે ને વ્રત કરજે, હું તને જરૂર મદદ કરીશ. બીજો મંગળવાર આવ્યો. તેને કથા પ્રમાણે તમામ પૂજા વિધિ કરી. રાત્રે સૂતી હતી ત્યાં તેને સ્વપ્નમાં તેના પતિનો મિલાપ થઈ ગયો. બીજી બાજુ ગામમાં રહેતા તેના પતિ સત્યવાનને પણ સ્વપ્નમાં એવો જ અહેસાસ થયો. નવમા મંગળવારના દિવસ આવી ગયો. આ વ્રતનો છેલ્લો મંગળવાર હતો. સવારનો પહોર હતો. સાવિત્રી ભાવ વિભોર થઈને પોતાના અનુભવની વાત કરતી હતી. ઋષિકન્યાઓને વ્રતકથા સંભળાવતી હતી. ત્યારે તે જ સમયે તેના સાસરિયામાં તેની સાસુ પણ તેમના સગા સંબંધીઓને એક અદ્ભુત વાત સંભળાવતી હતી કે મા ashapura મારા સ્વપ્નમાં આવી આદેશ કર્યો છે, તું તારા પુત્રના બીજા લગ્ન કરાવીશ નહીં, પણ તેની વહુ સાવિત્રીને શોધી લાવી તેને માનભેર ઘરમાં લઈ આવ. બીજી બાજુ સાવિત્રીના પતિને પણ સ્વપ્નમાં મા ashapura માતાજી આવીને સાવિત્રી જ્યાં ઋષિમુનિના આશ્રમમાં આશરો લીધો હતો તે સ્થળનું ઠેકાણું જણાવે છે. સત્યવાન એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર માતાજીના બતાવેલ સ્થળ પર સાવિત્રીને શોધવા નીકળી પડે છે. તે આશ્રમમાં પહોંચે છે. ત્યાં તેની નજર સમક્ષ સાવિત્રીને જોઈ સત્યવાનની આંખમાંથી હર્ષના આંસુ વહેવા લાગે છે. તે મા આશાપુરાની અદમ્ય કૃપાથી ગદગદ થાય છે. બીજી બાજુ મા આશાપુરાના ભક્ત એવી સાવિત્રીને વ્રત ફર્યાની વાત સાંભળી તેમની નણંદો ઠેકડી ઉડાડે છે. તે એવું ફેલાવે છે કે વ્રતની વાત ઉપજાઈ પાડેલ છે. વ્રત એ અંધશ્રદ્ધા છે. તેઓ વ્રતકથાની ચોપડીનો અનાદર કરે છે. એક નણંદ વ્રતકથાની ચોપડીને પસ્તીમાં વેચી નાખે છે તો બીજી નણંદ વ્રતની ચોપડી પડોશીને આપી દે છે. પરિણામે માતાજીનો પ્રકોપ નણંદ પર ઉતરે છે. એક નણંદના પતિને ગંભીર અકસ્માત થાય છે. બીજી નણંદને અંધાપો આવી જાય છે. સૌથી નાની નણંદને કોઢ નીકળે છે. માતાજીના વ્રતની અને ભક્તોની ઠેકડી ઉડાડનાર તથા વ્રતકથાનો અનાદર કરનાર નણંદો છેવટે માતાજીને કગરી પડે છે અને સાવિત્રીને આપેલા દુઃખોની ક્ષમા માંગે છે. તેઓ પણ નવ મંગળવારનું વ્રત સારા હૃદયથી ભાવથી કરે છે.
પરિણામે તેમના પર થયેલ માતાજીનો પ્રકોપ દૂર થાય છે. અંધાપો આવેલ નણંદ દેખતી થાય છે. નાની નણંદના કોઢ દૂર થાય છે, જ્યારે મોટી નણંદનો પતિ અકસ્માતમાંથી હેમખેમ સાજો થઈ જાય છે. આમ વ્રતકથાની ઉજવણીના દિવસે આ વ્રતકથાની ઓછામાં ઓછી પાંચ પુસ્તિકા શ્રદ્ધાળુ ભાઈ બહેનોને આપવી, જેનાથી વધુ અગિયાર, એકવીસ, એકાવન કે એકસો એક પુસ્તિકાઓ આપી શકાય છે. જેમાં માં આશાપુરા સાવિત્રીને ફળ્યા તેમ વ્રત કરનાર, સાંભળનાર, વાંચનાર, વંચાવનાર સૌને ફળજો. જય શ્રી ashapura માતાજી. શ્રી ashapura વ્રતકથાની પુસ્તિકા આપ્યા વગર ફળ મળતું નથી, વિધિ અધૂરી રહે છે. વ્રતકથાની પુસ્તિકાઓ વ્રતની શરૂઆત કરતા પહેલાં મંગાવી લેવી. વ્રતકથાની પાંચ પુસ્તિકાઓ મેળવવા માટે રૂપિયા પાંત્રીસનો મની ઓર્ડર આપેલા સરનામા પર કરવો અને ફોર્મની સૌથી નીચેની કોરી જગ્યાએ સંદેશાની જગ્યામાં મોકલનારને પોતાનું સરનામું અવશ્ય લખવું, જેથી તરત જ પુસ્તિકા તેમને મોકલી શકાય. સરનામું: જય ashapura જ્યોત, ધાર્મિક માસિક, પમરાટ કાર્યાલય, hospital road, Bhuj, Kutch three seven zero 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 one. Phone number zero two eight three two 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 eight three eight. આ વ્રતકથાના નિયમો મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, તો તમે તેને અવશ્ય વાંચી લેજો અને વાંચ્યા પછી, સમજ્યા પછી તમે મા આશાપુરાનું વ્રત અવશ્ય કરજો. તમારા દરેક દુઃખોને maa ashapura અવશ્ય દૂર કરશે. જય maa ashapura, સૌની આશા પૂરી કરજે.